નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. 22મી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે પ્રભુ શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ ત્યારે વાપી સોશિયલ ગ્રુપ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વાપી ટાઉન હોલ ખાતે ભાવિક ભક્તોએ એક ભવ્ય સ્ટેજ પ્રોગ્રામનું આયોજન કર્યું.
તારીખ 22મી જાન્યુઆરીએ અયોધ્યા ખાતે નવા ભવ્ય મંદિરમાં શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારે વાપી સોશિયલ ગ્રુપ ચેરીટેબલ ટ્રસ્ટના પ્રમુખ કિરણ રાવલ અને વિપુલ પટેલ તેમજ વાપી ટાઉનના ભાવિક ભક્તો દ્વારા એક ભવ્ય પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સૌપ્રથમ સવારે અંદાજિત 10:30 વાગે ગુજરાત કેબિનેટ નાણામંત્રીના હસ્તે વાપી ટાઉન શ્રી હનુમાન મંદિર ચોકના સ્ટેચ્યુનું ઉદ્ઘાટન પ્રોગ્રામ બાદ અયોધ્યા મંદિરમાં ચાલતા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની પૂજાનું જાહેરમાં એલઈડી સ્ક્રીન લગાવી સર્વેએ સાથે મળીને જાહેરમાં ચાલુ લાઈવ શ્રી રામ ભગવાનના દર્શન કર્યા હતા. ત્યારબાદ બપોરે અંદાજિત 2:30 વાગ્યે સુંદરકાંડના પાઠનું શાસ્ત્રોક્ત રીતે પારાયણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સાંજે 4 વાગ્યે જે શ્રી રામ મંદિર નિર્માણના પાયારૂપી કાર સેવકો જેમને પોતાના જીવની કે પરિવારની જરાક પણ ચિંતા કર્યા વગર અયોધ્યા ખાતે પહોંચેલા એવા મંદિરના આંદોલનમાં પાયારૂપી વાપીના કાર સેવકોને યાદ કરી એમની પ્રશંસા તેમજ વાપીના દરેક કાર સેવકનું ફૂલ ગુચ્છ આપી અને શાલ ઓઢાડીને દરેકનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વાપી નગરપાલિકાના કાઉન્સિલરો પણ હાજર રહ્યા હતા. અને પછી સાંજના સમયે વાપી ટાઉન શ્રી હનુમાન મંદિરના પ્રાંગણમાં 5001 દીવાની ભવ્ય મહાઆરતીનું તેમજ અયોધ્યામાં રામજીની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સમગ્ર દેશમાં દિવાળી જેવું દ્રશ્ય જોવા મળ્યું હતું. ત્યારે એક વાપીના સેવાભાવી રાજુભાઈ હબીબભાઈ ચામડિયા તરફથી શ્રી હનુમાન મંદિર વાપીમાં પ્રસાદનું આયોજન રાખવામાં આવેલ હતું. સાથે પ્રદીપભાઈ શાહે પણ સાથ સહકાર આપ્યો હતો. તેમજ રજિયાબેન રાજુભાઈ ચામડિયાએ દીવા પ્રગટાવી ભગવાનની પ્રાર્થના કરી હતી. ત્યારબાદ સાંજના સમયે ભવ્ય આકાશમાં આતિશબાજીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વાપી ટાઉન વિસ્તારમાં એક દિવાળીના મહોત્સવ જેવો માહોલ જોવા મળ્યો હતો, જેમાં વાપીના દરેક પ્રજાજનોએ ખૂબ જ ભક્તિભાવપૂર્વક ભાગ લીધો હતો.